જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એસવાય બીકોમ સેમેસ્ટર થ્રીમાં ઇન્કમ ટેક્સ એક્ટનો અભ્યાસ કરીએ છીએ. એમાં આજે નવા ચેપ્ટરની શરૂઆત કરીએ છીએ. ચેપ્ટરનું નામ છે મકાન મિલકતની આવક, અને આજે એની થિયરી જોવાની છે. એના બાબતે આગળ શું એમાં મકાન મિલકતની આવકમાં શેનો સમાવેશ થાય છે એ બાબત જોવાની છે. તો શરૂઆત કરીએ આપણે. તો એનો અર્થ જોઈએ સૌપ્રથમ કે આવકવેરા ધારા હેઠળ આવકનું આ બીજું શીર્ષક છે, કે જેમ આગળ આપણે આવકવેરા ધારાના શીર્ષકો જોયા હતા. પહેલું શીર્ષક હતું પગારની આવક, બીજું મકાન મિલકતની આવક, ત્રીજું ધંધા વ્યવસાયની આવક, મૂડી નફો અને અન્ય સાધનોની આવક. આ પાંચ શીર્ષકોમાંથી આ બીજું શીર્ષક છે. અહીં મકાન મિલકત એટલે મકાન તથા મકાન સાથે જો જમીન જોડાયેલ હોય તો તે જમીન પણ સમજવાની છે. બીજા શબ્દોમાં મકાન સિવાયની માત્ર જમીનની આવક હોય તો તે આવક આ શીર્ષક હેઠળ ન આવે, તે ધંધા વ્યવસાયની કે અન્ય સાધનોની આવક ગણાય. કે અહીંયા મકાન મિલકત એટલે કે જે એનો અર્થ સમજાવે છે મકાન મિલકત એટલે શું, કે આવકવેરા ધારા હેઠળમાં મકાન મિલકત એટલે મકાન તથા મકાન સાથે જોડાયેલ જો જમીન હોય તો તે જમીનને પણ સમજવાની છે કે એને પણ મકાન મિલકતમાં આવરી લેવામાં આવે છે. અને બીજા શબ્દોમાં સમજાવે છે કે મકાન સિવાયની માત્ર જમીનની આવક હોય, કે ખાલી જમીન હોય એમાં મકાનનું બાંધકામ ન હોય તો એવી જમીનની આવક હોય તો તે આવક આ શીર્ષકમાં લેવાની નથી, પરંતુ તે આવકને ધંધા વ્યવસાયની આવક છે અને સાધનોની આવક છે તે ગણવાની આવે. એટલે જ્યારે આપણે એ એ એ શીર્ષક હેઠળ સમજશું કે જ્યારે ધંધા વ્યવસાયના આવકનું શીર્ષક આવશે ત્યારે એ બાબત એમાં સમજવામાં આવશે વધુ ડિટેલમાં. હવે આવકવેરાની કલમ બાવીસ મુજબ જે શખ્સ કે મકાન મકાન કે તેની સાથે જોડાયેલી જમીનનો માલિક હોય તો તેણે તે મિલકતના વાર્ષિક મૂલ્ય પર આવકવેરો ભરવો પડે છે. આવી મિલકત મકાન મિલકત ગણાય છે. આમ મકાનની આવક પર કર આકાર કર આકારવા માટે તેનું વાર્ષિક મૂલ્ય નક્કી કરવામાં આવે છે. કે આવકવેરા ધારાની કલમ બાવીસમાં જણાવવામાં આવ્યું છે કે જે શખ્સ છે, જે વ્યક્તિ છે, કે જે માલિક કે જે શખ્સ મકાન કે તેની સાથે જોડાયેલ જમીનનો માલિક હોય, કે એને મકાન છે, મકાનની સાથે જમીન છે કે બંનેનું એ પોતે માલિકપણું ધરાવતો હોય તે શખ્સ, તો જમીનનો માલિક હોય તો તે મિલકતના તો તે મિલકત છે તે મિલકતનું વાર્ષિક મૂલ્ય ગણવામાં આવે છે અને વાર્ષિક મૂલ્ય પર જ હંમેશા ટેક્સ ભરવાનો આવે છે. એટલા માટે વાર્ષિક મૂલ્ય પર આવકવેરો ભરવો પડે છે. આવી મિલકત મકાન મિલકત ગણાય છે. કે અહીંયા મકાન મિલકત શબ્દ જે વાપરવામાં આવે છે કે આવી કોઈ મિલકત છે એ મિલકતને મકાન મિલકત ગણવામાં આવે છે. અને આમ મકાનની આવક પર કર આકારવા માટે તેનું વાર્ષિક મૂલ્ય નક્કી કરવામાં આવે છે. એટલે જ્યારે પણ મકાન મિલકતની આવક પર ટેક્સ ભરવા માટે સૌપ્રથમ ગણતરી વાર્ષિક મૂલ્યની જ કરવામાં આવે છે, કેમ કે વાર્ષિક મૂલ્ય ઉપર જ એનો ટેક્સ ભરવામાં આવે છે. એટલે વાર્ષિક મૂલ્ય શું કહેવાય એ પણ આપણે આગળ જોશું. હવે જે આપણને ઉપર કલમ બાવીસમાં જે વ્યાખ્યા તરીકે સમજાવ્યું છે એને અહીંયા મુદ્દામાં અલગ અલગ મુદ્દા તરીકે સમજાવે છે કે પહેલું છે એસએસસી. એસએસસી એટલે શખ્સ કે જે વ્યક્તિ, એને ઇંગ્લિશમાં એસએસસી કહેવામાં આવે છે. એસએસસી તે મકાન મિલકતનો માલિક હોવો જોઈએ, કે જે મકાનમાં કે જે મિલકતની વાત કરતા હોય એ મકાન મિલકતનો એ પોતે પોતે છે એ માલિક હોવો જોઈએ. બીજી બાબત આપે છે કે મકાન મિલકતમાં મકાન કે તેની સાથે જોડાયેલ જમીનનો સમાવેશ થાય છે, કે મકાન મિલકતમાં શેનો સમાવેશ થાય છે? મકાન અને તેની સાથે જો જમીન જોડાયેલી હોય તો એ બંનેનો સમાવેશ થાય છે, જેને મકાન મિલકત કહેવામાં આવે છે. મકાન મિલકતનો માલિક દ્વારા ધંધા કે વ્યવસાય માટે ઉપયોગ ન થતો હોવો જોઈએ, કે જે મકાન મિલકત છે એ મકાન મિલકતનો પોતે માલિક માલિક પોતે જે હોય મકાન મિલકતનો, એના દ્વારા એ ધંધા વ્યવસાય માટે એ મકાન મિલકતનો ઉપયોગ થવો ન જોઈએ, તો એની એના પર આવક જે ગણાય છે, વાર્ષિક મૂલ્ય ગણાય છે, એના પર ટેક્સ ભરવા પાત્ર થાય. મકાન મિલકતનું વાર્ષિક મૂલ્ય નહીં કે ભાડું આવકવેરાની દ્રષ્ટિએ કરપાત્ર ગણાશે, કે જે મકાન મિલકતનું વાર્ષિક મૂલ્ય કે જે કંઈ પણ ભાડું કે આવકવેરાની દ્રષ્ટિએ તે વાર્ષિક મૂલ્ય છે એ કરપાત્ર છે. હવે આગળ જોઈએ કે મકાન એટલે કે મકાન અહીંયા શબ્દ વાપરવામાં આવે છે. મકાન એટલે શું? તો મકાન એટલે બાંધકામ. અને બાંધકામમાં શું આવે? તો બાંધકામ પથ્થર, ઈંટ, ચૂનો, રેતી, સિમેન્ટ કે ગાર માટીનું હોઈ શકે. આવા બાંધકામ ઉપર છાપરું ન હોય તો પણ બાંધકામ ગણાય. દાખલા તરીકે ઓપન એર થિયેટર હોય કે ઓપન એરમાં એટલે કે ખુલ્લું થિયેટર હોય કે પછી સ્વિમિંગ પુલ છે, સ્ટેડિયમ છે, આ વગેરે બધી મકાન તરીકે એને આવરી લેવામાં આવે છે, કે એને મકાનનું બાંધકામમાં કે બાંધકામ ભલે ખુલ્લું હોય પણ બાંધકામ થયેલું હોય તો એને પણ મિલકત તરીકે લેવાનું છે અહીંયા મકાન મિલકતમાં. રહેઠાણના મકાન ઉપરાંત કારખાનાનું મકાન, ઓફિસ હોય કે દુકાન હોય, ગોડાઉન છે કે અન્ય વ્યવસાયિક મકાનોનો પણ સમાવેશ થાય છે. કે રહેઠાણનું મકાન હોય તો મકાનમાં આપણે રહેઠાણનું મકાન કે પછી કારખાનું ચાલતું હોય તો કારખાનાનું મકાન છે, બિલ્ડિંગ છે, ઓફિસ છે, એની દુકાન હોય, ગોડાઉન હોય, આ દરેક વ્યવસાયિક મકાનો છે એને પણ મકાનમાં સમાવી લેવામાં આવે છે. અને જોડાયેલી જમીન શબ્દમાં મકાનની આજુબાજુ સંલગ્ન કે બગીચો હોય, ગેરેજ હોય વગેરેનો પણ સમાવેશ થાય છે. કે આગળ આપણે જેમ જોયું કે મકાન સાથે કે એની જમીન જોડાયેલી હોય તો તેનો પણ મકાન મિલકતમાં સમાવેશ થાય છે. તો અહીંયા મકાનમાં શું સમાવે સમાવવામાં આવે છે અને મકાન સાથે જોડાયેલી શબ્દ છે કે જોડાયેલી જમીનનો શબ્દ છે એમાં શું સમાવવામાં આવે છે, કે બંનેને અહીંયા માહિતી આપવામાં આવી છે અને અર્થ સમજાવવામાં આવ્યો છે કે મકાનમાં બાંધકામ બાંધકામ હોય એને બાંધકામ જરૂરી છે કે બાંધકામ ખુલ્લું હોય તો પણ એને મકાન તરીકે ગણવાનું છે અને એને મકાનમાં સમાવી લેવાનું છે. એવી જ રીતે કે રહેઠાણનું મકાન છે, કારખાનાનું મકાન, ઓફિસ હોય, દુકાન હોય, એ પણ એક મકાન તરીકે લેવાનું છે. એટલે કે મકાન મિલકતની આવક ગણીએ ત્યારે એને મકાન તરીકે લેવાનું આવે અને જોડાયેલી જમીન હોય મકાન મિલકત સાથે તો એ જોડાયેલી જમીન શબ્દમાં પણ મકાનની આજુબાજુમાં કાંઈ પણ ગેરેજ હોય, બગીચો હોય પોતાનો, તો એ ખુલ્લી જગ્યા પણ અહીંયા મકાન મિલકતની આવકમાં લેવાની છે. હવે જે વાર્ષિક મૂલ્યની વાત કરીએ છીએ કે વાર્ષિક મૂલ્ય, મકાન મિલકતનું વાર્ષિક મૂલ્ય ગણવામાં આવે છે અને વાર્ષિક મૂલ્ય ઉપર જ એનો ટેક્સ ભરવાપાત્ર થાય છે. તો વાર્ષિક મૂલ્ય એટલે શું? તો જો મકાન ભાડે આપવામાં આવે તો વર્ષ દરમિયાન વ્યાજબી રીતે તેનું ભાડું, જે ભાડું ઉપજી શકે તે રકમને વાર્ષિક મૂલ્ય કહેવામાં આવે છે. અહીંયા શોર્ટમાં સમજાવવામાં આવ્યું છે કે વાર્ષિક મૂલ્ય કોને કહેવાય? તો જો જે મકાન છે એ મકાન જે માલિકીનું, જેના માલિકનું મકાન હોય, જે પોતે માલિક હોય મકાનનું, તો એ મકાન ભાડે આપવામાં આવતું હોય અને ભાડે આપવામાં આવે તો એ વર્ષ દરમિયાન એને કંઈ એમાંથી વ્યાજબી રીતે એનું ભાડું જે ઉપજતું હોય તો એ ઉપજતી રકમ અહીંયા વાર્ષિક મૂલ્ય તરીકે સમજવાની આવે છે. આગળ જોઈએ કે માલિકી હક જરૂરી છે કે મકાન મિલકતની આવકમાં સૌપ્રથમ તો જે મકાન હોય, મિલકત હોય, એની માટેનો માલિકી હક જરૂરી છે. એમ કે મકાન મિલકતનો માલિકી હક હોય તે શખ્સ જ આવકવેરો ભરવા માટે જવાબદાર ગણાય છે. મિલકતનો કબજો ધરાવનાર શખ્સ જો માલિક ન હોય તો આ શીર્ષક હેઠળ કર ભરવા માટે તેને જવાબદાર ગણાય નહીં. કે જે કાંઈ પણ મકાન છે, મિલકતની વાત કરી છે કે મકાન મિલકતમાં જે માલિક હોય એ જ એ મિલકતનો માલિક હોવો જરૂરી છે, તો જ એ શખ્સ છે આવકવેરો ભરવા માટે જવાબદાર ગણાય. પણ મિલકતનો ખાલી કબજો લીધેલો હોય એવો કોઈ વ્યક્તિ હોય તો એ શખ્સ છે કે જે માલિક ન હોય તો આ શીર્ષક હેઠળ એ વ્યક્તિને જવાબદારી આવતી નથી, જે કર ભરવાની જવાબદારી ગણાય નહીં. એસએસસી જમીનનો માલિક ન હોય, એસએસસી એટલે કે શખ્સ જમીનનો માલિક ન હોય પરંતુ જમીન અને મકાન બંને પટ્ટે રાખનાર વ્યક્તિ તે મકાન મિલકતની માલિક ન ગણાય. કે કાં પછી ભાડા પટ્ટા પર રહીને કોઈ એવો વ્યક્તિ હોય કે પટ્ટે રાખીને, તો એ વ્યક્તિ પણ અહીંયા મકાન મિલકતની આવકનો માલિક ન ગણાય. તેથી તેને મળતી આવક અન્ય સાધનમાં સાધનોમાંથી મળતી આવકના શીર્ષકમાં કરપાત્ર ગણાશે, પણ અહીંયા મકાન મિલકતના શીર્ષકમાં કરપાત્ર નહીં ગણાય. હવે માની લીધેલો માલિક, તો સામાન્ય રીતે મકાનનો કાયદેસરનો માલિક હોય તે જ આ શીર્ષક હેઠળ કર ભરવા જવાબદાર છે. પરંતુ આવકવેરાના કાયદામાં આ નિયમના કેટલાક અપવાદ પણ આપવામાં આવ્યા છે કે આપણે આગળ જોઈએ એમ કે મકાનનો કાયદેસરનો માલિક હોય તો જ આ શીર્ષક હેઠળ તેને ટેક્સ ભરવો પડે. પણ આવકવેરામાં અમુક અપવાદ છે કે નીચેના સંજોગોમાં અમુક વ્યક્તિ મકાનની કાયદેસર માલિક ન હોવા છતાં તે મકાનના વાર્ષિક મૂલ્ય આધારિત આવક પર આવકવેરો ભરવા જવાબદાર બને છે. કે એવા કયા વ્યક્તિ છે? તો પત્ની કે પતિને મિલકતની ફેરબદલી થાય, કે જ્યારે કોઈ વ્યક્તિ પોતાની પત્ની કે પોતાના પતિને પૂરતો અવેજ મેળવ્યા વગર કે જે મિલકત હોય એની ફેરબદલી થાય ત્યારે અવેજ, અવેજ શબ્દ અહીંયા જ્યારે મિલકતની ફેરબદલી થતી હોય ત્યારે જે કાંઈ પણ રકમની આપલે થઈ હોય તો એ રકમ અહીંયા અવેજ તરીકે સમજે છે કે પૂરતો અવેજ મેળવ્યા વગર જ મિલકતની ફેરબદલી કરે ત્યારે ફેરબદલી કરનારને જ મકાન માલિક ગણવામાં આવે છે. કે મકાન માલિક કોને ગણવામાં આવે છે? કે જો કોઈ પણ વ્યક્તિ છે પોતાની પત્નીના નામે મિલકતની ફેરબદલી કરતો હોય તો એ મિલકતની ફેરબદલી કરે ત્યારે ફેરબદલી કરનારને જ, જે ફેરબદલી કરનાર વ્યક્તિ હોય, પતિ હોય કે પત્ની હોય, તો તે વ્યક્તિ જ અહીંયા મકાન માલિક ગણવામાં આવે છે. અપવાદ શું કહે છે કે અલગ રહેવાના કરાર કરાર હેઠળ આવી ફેરબદલી થઈ હોય તો ટ્રાન્સફર કરનાર વ્યક્તિ તે મિલકત અંગે ધારી લીધેલ માલિક ગણાશે નહીં. કે જે ટ્રાન્સફર કરનાર વ્યક્તિ છે એ ધારી લીધેલો માલિક નહીં ગણાય, એટલે કે માની લીધેલો માલિક નહીં ગણાય. સગીર સંતાનને મિલકતની ફેરબદલી, કે જ્યારે કોઈ વ્યક્તિ પોતાના સંગી સગીર સંતાન હોય કે અઢાર વર્ષથી નાના કોઈ સંતાન હોય તો પરિણીત પુત્રી હોય સિવાયના પૂરતો અવેજ મેળવ્યા વગર મિલકતની ફેરબદલી કરે ત્યારે ફેરબદલી કરનાર તેના માતા હોય કે પિતા હોય તે જ મકાનના માલિક ગણાય છે અને તે કર ભરવા એટલે કે ટેક્સ ભરવા જવાબદાર ગણાય છે. કે સગીર સંતાનની મિલકતની ફેરબદલી થતી હોય કે સગીર એનો નાનો કંઈ સંતાન હોય માલિકના કે સગીર હોય એ સંતાન અને એને મિલકતની ફેરબદલી થાય ત્યારે પણ જે ફેરબદલી કરનાર માતા હોય કે પિતા હોય તે વ્યક્તિ જ એ મિલકતનો માલિક ગણાય, મકાનનો માલિક ગણાય અને તે જ કર ભરવા જવાબદાર ગણાય. હવે અપવાદ શું કહે છે કે અપવાદ જણાવે છે કે પતિ પત્ની કે સગીર સંતાનને રોકડ રકમ આપી હોય અને તેની મદદથી મિલકત ખરીદવામાં કે બાંધવામાં આવી હોય તો તેવી મિલકત અંગે રોકડ ટ્રાન્સફર કરનાર વ્યક્તિ ધારી લીધેલ માલિક ગણાય નહીં. જોકે આ પરિસ્થિતિમાં કલમ ચોસઠ હેઠળ તે મિલકતની આવક રોકડ ટ્રાન્સફર કરનારની આવકમાં ઉમેરાશે. તો આ રીતે કે જ્યારે મકાન મિલકતની આવકની ગણતરી થાય કે એમનું વાર્ષિક મૂલ્યની ગણતરી થાય ત્યારે આ દરેક બાબતો ધ્યાનમાં લેવામાં આવે છે.